જય શ્રી કૃષ્ણ. આજે વેજ શાહી વિન્ટર સબ્જી બનાવીશું. તમે પણ બનાવો. ચાલો, કેવું લાગ્યું આજે બનાવીને એકવાર ટ્રાય કરીએ. તો તેના માટે એક નોનસ્ટિક પેન લઈ લઈશું અને તેમાં બેથી ત્રણ મોટી ચમચી તેલ લઈ લઈશું. તેલને હવે આપણે ગરમ થવા દેવાનું છે. સરસ એવું ગરમ થઈ જાય પછી તેમાં આપણે રાઈ એડ કરીશું. રાઈ તતડી જાય પછી તેમાં જીરું એડ કરીશું. જીરું પણ થઈ જાય પછી તેમાં બે એલાયચી, આખી એલાયચી લઈ લેવાની છે, નાની આવે તે એડ કરીશું અને લીલું લસણ, એક બાઉલ લીલું લસણ એડ કરીશું. તમે મીડિયમ સાઇઝનો કોઈ બાઉલ એક ફિક્સ કરી શકો છો. પછી હાઈ ફ્લેમ પર લસણને સાંતળીશું. આ શાક તમે એકવાર જરૂરથી બનાવજો, ખરેખર કહું છું, ખૂબ જ સરસ લાગશે અને ઘરના બધાને જ ભાવશે. તો હવે લસણ થોડું એવું સંતળાઈ ગયું છે, તો હવે તેમાં ઝીણી ચોપ કરેલી બે નંગ ડુંગળી એડ કરીશું. ડુંગળીને પણ આપણે સરસ એવી સાંતળી લઈશું. થોડી હલકી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી ડુંગળીને સાંતળવાની છે. આ સબ્જીમાં જે પણ ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે ઘરમાં બધા જ મળી રહેશે, તો એકવાર તમે બનાવીને ટ્રાય કરજો. હવે તેમાં આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. આદુ મરચાંની પેસ્ટ તમારે તમારા સ્વાદ અનુસાર અને તમારા તીખાસ પ્રમાણે તમે લઈ શકો છો. આદુ મરચાંની પેસ્ટને પણ આપણે સરસ એવી સાંતળી લઈશું. હવે તેમાં આપણે મોટા ડાઈસ કટકા કરેલા કેપ્સિકમને એડ કરીશું. એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ લેવાનું છે, તેને આવી રીતે મોટા મોટા ડાઈસમાં કટ કરી લેવાનું છે, પછી તેને એડ કરવાનું છે. હવે પાલકની પ્યુરી એડ કરીશું. પાલક લઈ લેશું આઠથી દસ પત્તા અને તેમાં ગરમ પાણી એડ કરી અને તેને અધકચરી ક્રશ કરી લઈશું અને તેને આપણે આ શાકમાં ઉમેરીશું. શાકનો ટેસ્ટ તો ખરેખર એટલો સરસ લાગશે ને કે તમે ફરીથી જરૂરથી બનાવશો. તો પાલકને એડ કરવાની છે અને સરસ એવું મિક્સ કરી લઈશું. હવે હાઈ ફ્લેમ કરી દેવાની છે અને બધું જ સબ્જીને મિક્સ કરી અને સાતળવાનું છે. ગ્રીન સબ્જી આપણું ખૂબ જ સરસ એવું દેખાઈ રહ્યું છે. હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. તો અડધી ચમચી હળદર એડ કરીશું, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, સાથે તેમાં એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, હવે સ્વાદ અનુસાર આપણે તેમાં મીઠું એડ કરીશું. હવે આપણે બધા જ મસાલાને મિક્સ કરી લેવાના છે. હવે ગેસની ફ્લેમને થોડી સ્લો કરી લેવાની છે અને મસાલાને થોડીવાર સાતળવાના છે. તો અત્યારે દેખાવથી જ આપણું શાક ખૂબ જ સરસ એવું દેખાઈ રહ્યું છે. તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું સબ્જી દેખાઈ રહ્યું છે. તો તમે મારી રેસીપી કઈ સિટી અને કયા સ્ટેટમાંથી જુઓ છો તે મને જરૂરથી જણાવજો. હવે આ શાકને બે મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. હવે બે મિનિટ પછી આપણે આ શાકને ખોલીને જોઈશું તો તેમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે. આ સબ્જી ઘરના બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બની જશે. જો ઘરમાં આટલી વસ્તુ હોય તો ખૂબ જ સરસ એવું સબ્જી બનીને તૈયાર થશે. ઉપરથી આપણે પિંચ ગરમ મસાલો એડ કરીશું અને એક નંગ ચોપ કરેલા ટામેટાને એડ કરીશું. ટામેટાને લાસ્ટમાં એડ કરવાના છે અને ઉપરથી એક ચીઝના ક્યુબને છીણી લઈશું. આ શાકમાં ચીઝનો સ્વાદ સરસ લાગે છે, તો તમે એક ચીઝનો ક્યુબ એડ કરી શકો છો, ન કરવો હોય તો ઓપ્શનલ છે. સરસ એવું બધું મિક્સ કરી લઈશું. તો હવે આપણું શાક બનીને સરસ તૈયાર થઈ ગયું છે. તો લાસ્ટમાં આપણે તેમાં કસૂરી મેથી એડ કરી દઈશું. કસૂરી મેથી એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને તેમાંથી સુગંધ પણ ખૂબ સરસ એવી આવે છે. તો અમારા ઘરમાં તો બધાને જ આ શાક ખૂબ જ સરસ એવું લાગ્યું છે. તમે આગળ જોઈ શકો છો કે ટેસ્ટ કરવાથી જ સબ્જી કેવું લાગ્યું છે તે. તમે હવે આ સબ્જીને સર્વ કરો અને ઘરના બધાને જ ખવડાવો. તમારા ઘરનાને કેવું લાગ્યું તે મને કોમેન્ટ જરૂરથી કરજો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. Thank you.